તો મિત્રો, સ્વાગત છે આપણા બધાની સહિયાર YouTube channel Study with Vishal Sarvaiya ખાતે. તો મિત્રો, આજે હું તમને એવી એક સિરીઝનો માહિતી આપવા જઈ રહ્યો છું જેનું નામ છે બંધારણની સંપૂર્ણ સિરીઝ. જે સિરીઝ અંતર્ગત તમને સંપૂર્ણ બંધારણ ફ્રીમાં, એટલે કે યુટ્યુબમાં મળી જશે, એ પણ ફ્રીમાં. તો મિત્રો, જો આ ચેનલ સુધી તમે જોડાયા ન હોય તો ચેનલ સાથે અવશ્ય જોડાઈ જજો. તો મિત્રો, આપણી ચેનલમાં માત્ર પેજના મેં સ્ક્રીનશોટ લીધેલા છે, જે મારી પર્સનલ નોટબુક છે, જે મેં વિવિધ બુકોમાંથી જે જે મને સારું લાગ્યું કે જે પરીક્ષામાં પૂછાઈ શકે, જે સુપર ક્લાસ 3 લેવલનું હશે, તો એ તમને પીપીટી નહીં પણ નોટબુક દ્વારા હું તમને ભણાવવાનો પ્રયાસ કરી, કારણ કે પીપીટી દ્વારા જો ભણાવવાનો પ્રયાસ કરીશ તો રોજ હું તમને એક વીડિયો નહીં આપી શકું, તો અઠવાડિયામાં 1થી 2 વીડિયો વધીને આવશે. જો હું આ પેજ દ્વારા ભણાવીશ તમને તો રોજનો એક વીડિયો હું તમને આપીશ, એટલે કે લગભગ એક મહિનામાં તમારું સંપૂર્ણ બંધારણ પૂરું કરવાની જવાબદારી મારી રહેશે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો વિડીયોમાં આપણે શું શું ભણવાનું રહેશે? તો બંધારણની પૃષ્ઠભૂમિ, એટલે કે ઐતિહાસિક પૃષ્ઠભૂમિ, એટલે કે બંધારણનો ઇતિહાસ, ત્યાર પછી બંધારણની રચના, બંધારણમાંથી કયા બંધારણમાંથી શું શું લેવામાં આવ્યું, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, સંપૂર્ણ બંધારણ આપણે આ લેક્ચર સિરીઝ અંતર્ગત જોઈશું. તો મિત્રો, વધુ ટાઈમ ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આવે છે તો કે બંધારણની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. તો એમાં મેં બે પાર્ટ પાડેલા છે. મુખ્યત્વે તમને આ રીતના બંધારણ જે ભણાવાયું છે, આ રીતના બંધારણ તમને ક્યાંય પણ જોવા મળે નહીં મળે એની હું ખાતરી આપું છું. જો તમને વીડિયો સારો લાગે તો તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો અથવા જે કંઈ પણ તમારા મંતવ્યો હોય તે કોમેન્ટ સેક્શનમાં તમે જણાવી શકો છો. તો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આવે છે કંપની શાસન. તો કંપની શાસન ભારતમાં ક્યાંથી ક્યાં સુધી હતું? તો કે 1773થી 1858 સુધી કંપની શાસન હતું. હવે 1858 સુધી શા માટે હતું? તો કે 1857માં તો કે વિપ્લવ થયો હતો, 1857નો વિપ્લવ, જેના કારણે ત્યાંના રાણીએ 1858માં એક નવું એક્ટ લાવ્યો અને જેના દ્વારા કંપની શાસનનો અંત થયો અને તાજનું શાસનની શરૂઆત થઈ. તો તાજનું શાસન ક્યાંથી ક્યાં સુધી ચાલ્યું? તો કે 1858થી 1947ના રોજ. ત્યારે 1947માં ભારત દેશ આઝાદ થઈ જાય છે. ત્યાર પછી તો કે કંપની શાસન. તો કંપની શાસનમાં સત્તાનું વિકેન્દ્રીકરણ, કેન્દ્રીકરણ જોવા મળે છે. એટલે કે સત્તાનું કેન્દ્રીકરણ એટલે તો કે બંધારણના જે ગવર્નર જનરલ હતા તેની પાસે સંપૂર્ણ શક્તિઓ અને સત્તાઓ રહેલી હતી. ત્યાર પછી તાજના શાસનમાં જોઈએ તો તાજના શાસનમાં સત્તાનું વિકેન્દ્રીકરણ થાય છે, એટલે કે ગવર્નર જનરલ પાસેની શક્તિઓ જે હોય છે તેનું વિકેન્દ્રીકરણ, એટલે કે જુદા જુદા વિભાગોમાં તેનું કેન્દ્રીકરણ કરવામાં આવે છે.
તો આગળ જોઈએ આપણે નિયામક ધારો. તો નિયામક ધારામાં તો નિયામક ધારો પહેલાં તો શા માટે લાવવામાં આવ્યો? તો જે કંપની શાસન હતું તે કંપની શાસનના અમુક નીતિ નિયમો બનાવવા પડે હતા. એનું કારણ હતું કે જે કંપનીમાં જે કંપની હતી તે પાયમાલ થવાના આરે હતી, પરંતુ જે કંપનીમાં જે કર્મચારીઓ કામ કરતા હતા તે માલામાલ થઈ ગયા હતા. હવે એનું કારણ એકમાત્ર હતું કે કંપનીના કર્મચારીઓ જે ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતા હતા, જેથી તેમને નિયામક ધારો 1973 દ્વારા અમુક નીતિ નિયમો લાદવાની જરૂર પડી. તો જોઈએ શું છે નિયામક ધારો 1773. તો બંગાળના ગવર્નરને પહેલાં તો બંગાળના ગવર્નર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. બંગાળના ગવર્નર જનરલને બંગાળના ગવર્નરને બંગાળના ગવર્નર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. અને જે બંગાળના ગવર્નર જનરલ કોણ બન્યું? તો કે વોરન હેસ્ટિંગ્સ. ત્યાર પછી તો કે વોરન હેસ્ટિંગની મદદ માટે ચાર સભ્યોવાળી કાર્ય પરિષદની, કારોબારી પરિષદની ચાર સભ્યોવાળી રચના કરવામાં આવી, કારોબારી પરિષદની. ત્યાર પછી તો કલકત્તા ખાતે સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી. તો કયા કાયદા હેઠળ? 1973ના કાયદા હેઠળ, પરંતુ 1974માં તેની સ્થાપના થઈ. તો કલકત્તામાં સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ ગઈ, બરાબર. તો ત્યાર પછી તેમાં કોઈ ન્યાયાધીશ તો જોશે. તો સૌપ્રથમ ન્યાયાધીશ કોણ બન્યું? તો કે સર એલિઝા ઇમ્પે, જે તેના મુખ્ય ન્યાયાધીશ બન્યા અને તેની માટે અન્ય ત્રણ ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવી. તો મુખ્ય ન્યાયાધીશની નિમણૂક થઈ ત્યાર પછી અન્ય ગવર્નરોને બંગાળના ગવર્નર જનરલને આધીન બનાવાયા. તો નિયામક ધારો 1973માં આટલા સુધારાઓ કરવામાં આવ્યા. પછી આવે છે તો કે પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784. તો પહેલાં તો પિટ્સ ઇન્ડિયા એક્ટ, આનું નામ આ શા માટે રાખવામાં આવ્યું? તો બ્રિટિશ વડાપ્રધાન પીટના નામ પરથી પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784 એવું નામ રાખવામાં આવ્યું. તો હવે જોઈ લીધું આપણે કે ભ્રષ્ટાચાર ખૂબ પ્રમાણમાં થતો હતો, તેથી 1973નો નિયામક ધારો લાદવામાં આવ્યો. હવે 1973ના નિયામક ધારામાં પણ અમુક એવી જોગવાઈ હતી કે જેમાં સંપૂર્ણપણે સત્તાનું શું કહેવાય, કર્મચારી ભ્રષ્ટાચાર અટકાવી શકતા નહોતા. આ માટે પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784 લાદવામાં આવ્યો. હવે 1784માં કયા કયા સુધારા કરવામાં આવ્યા? તો સૌપ્રથમ તો કંપનીના વ્યાપારિક અને રાજનીતિક કાર્યોને અલગ અલગ કરવામાં આવ્યા. તો વ્યાપારિક કાર્યો માટે અને રાજનીતિક કાર્યો માટે બે અલગ અલગ સંસ્થાની રચના કરવામાં આવી.
તો કોર્ટ ઓફ ડિરેક્ટર જે વ્યાપારી બાબતોનું સંચાલન કરતું અને જે બોર્ડ ઓફ કંટ્રોલ જે રાજકીય બાબતોનું સંચાલન કરતું. તો આમાં આપણે આ રીતના યાદ રાખી શકીએ તો કે ડિરેક્ટર એટલે કે ડાયરેક્ટર્સ ક્યાં હોય? તો વ્યાપારી સંસ્થામાં હોય. અને કંટ્રોલ, આપણામાં કંટ્રોલ કોણ કરે? તો કે રાજકીય પક્ષ, જે સત્તામાં બેઠું હોય તે રાજકીય પક્ષ આપણા ઉપર કંટ્રોલ કરે. એટલે કે બોર્ડ ઓફ કંટ્રોલ અને બોર્ડ ઓફ ડિરેક્ટર. તો બોર્ડ ઓફ ડિરેક્ટરના શું કરશે, શું કાર્ય રહેશે બોર્ડ ઓફ ડિરેક્ટરનું? કે વ્યાપારી બાબતોનું સંચાલન. અને બોર્ડ ઓફ કંટ્રોલનું શું કાર્ય રહેશે? તો કે રાજનીતિક બાબતોનું સંચાલન કરવું. એના પછી આવે છે તો કે ચાર્ટર એક્ટ 1793. તો આ ચાર્ટર એક્ટ 1793માં એમાં શું શું સુધારા કરવામાં આવ્યા એ આપણે જોઈ લઈએ. તો તેમાં કંઈ ખાસ નથી, પણ તો છતાં પણ જોઈ લઈએ. તો કે નિયંત્રણ બોર્ડની સભ્ય અને કંપનીના સભ્ય કાર્યકરોના પગાર ભારતની તિજોરીમાંથી ચૂકવવામાં આવશે. નિયંત્રણ બોર્ડના સભ્ય અને કંપનીના સભ્ય કાર્યકરોના પગાર ભારતની તિજોરીમાંથી ચૂકવવામાં આવશે એવું 1793ના કાયદામાં નક્કી કરવામાં આવ્યું. અને કંપનીને 20 વર્ષ સુધી ભારત સાથેના વેપારનો એકાધિકાર, એટલે કે જે આ તાજનું શાસન હતું, જે વિદેશી કંપની અંગ્રેજ દ્વારા ચાલુ કરવામાં આવી હતી તાજનું શાસન, સોરી, હા, એટલે એને તો કે 20 વર્ષ સુધી એકાધિકાર એટલે કે ઇજારો આપવામાં આવ્યો કે 20 વર્ષ સુધી તમારે કોઈ દખલગીરી કરી શકશે નહીં અને તમે 20 વર્ષ સુધી એકી સાથે તમારો વેપાર સાધી શકશો. ત્યાર પછી આવે છે તો કે ચાર્ટર એક્ટ 1813. તો ચાર્ટર એક્ટ 1813માં શું નક્કી કરવામાં આવ્યું તે આપણે જોઈ લઈએ. તો મિત્રો, આ મિત્રો તમને જણાવી દઉં કે 1813 શા માટે રાખવામાં આવ્યું? તો આપણે આગળ જોયું તેમ 1793માં શું નક્કી કરવામાં આવ્યું હતું કે 20 વર્ષ સુધી તો કે તાજની શાસનનો એકાધિકાર, એટલે કે 20 વર્ષ ત્યાંથી ગણીએ તો 1793 પ્લસ 20 એટલે કે 1813. તો 1813માં એ કાયદો લાદવામાં આવ્યો, જેમાં શું જોગવાઈ કરવામાં આવી? તો કે કંપનીનો ભારતમાં વેપારનો ઇજારો હટાવવામાં આવ્યો. જે 1793ના કાયદામાં ઇજારો આપવામાં આવ્યો હતો તે હટાવવામાં આવ્યો અને માત્ર અફીણ અને ચામાં ચીન સાથે વેપાર કરવાની છૂટ આપવામાં આવી. માત્ર અફીણ અને ચામાં ચીન સાથે વેપાર કરવાની છૂટ આપવામાં આવી કે એમાં તમારો એકાધિકાર, એમાં કોઈ તમને દખલગીરી કરશે નહીં. ત્યાર પછી તો કે તમામ બ્રિટિશ વેપારીઓને ભારત સાથે વેપાર કરવાની છૂટ આપવામાં આવી. હવે ઇજારો તો હટી ગયો એટલે તમામ બ્રિટિશ વેપારીઓને ભારત સાથે વેપારની છૂટ આપવામાં આવી. ત્યાર પછી તો કે ખ્રિસ્તી મિશનરીઓને સરકારની પરવાનગી માગી અને ભારતમાં આપવાની મંજૂરી મળી. ત્યાર પછી તો કે કંપની દ્વારા ભારતમાં શિક્ષણ પાછળ વાર્ષિક એટલે કે દર વર્ષે 1 લાખ ખર્ચ કરવાનું નક્કી કરવામાં આવ્યું. કેટલું? તો કે વાર્ષિક 1 લાખ રૂપિયા ખર્ચ કરવાનું નક્કી કરવામાં આવ્યું.
ત્યાર પછી આગળ જોઈએ તો આગળ આવે છે ચાર્ટર એક્ટ 1833. તો ચાર્ટર એક્ટ 1833માં શું શું નિયમો બદલાવવામાં આવ્યા, તો એમાં જોઈ લઈએ તો કે 433માં એક મુખ્ય સુધારો એ થયો કે બંગાળના ગવર્નર જનરલને ભારતનો ગવર્નર જનરલ બનાવવામાં આવ્યો. અને ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કોણ હતું? તો કે વિલિયમ બેન્ટિક. ભારતના ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી. એનું નામ શું રાખવામાં આવ્યું? તો કે બંગાળના ગવર્નર જનરલની સ્થાને ભારતનો ગવર્નર રાખવાનું નક્કી થયું. અને તે ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યું? તો કે વિલિયમ બેન્ટિક એ ભારતનો પ્રથમ ગવર્નર જનરલ બન્યો. ત્યાર પછી તો કે તમામ દીવાની અને સૈન્ય શક્તિ આપવામાં આવી. ત્યાર પછી બોમ્બે અને મદ્રાસના ગવર્નરો પાસેથી ધારાકીય શક્તિઓ લઈ લેવામાં આવી અને સ્પર્ધાત્મક પરીક્ષા લેવાનો વિચાર રજૂ કરવામાં આવ્યો. 1833માં આ મુખ્ય સુધારા થયા. તેમાંનો મુખ્ય સુધારો તો કે બંગાળના ગવર્નર જનરલને ભારતનો ગવર્નર જનરલ બનાવવામાં આવ્યો, જે પ્રથમ કોણ બન્યું? તો કે તે વિલિયમ બેન્ટિક. આગળ જોઈએ તો આવે છે ચાર્ટર એક્ટ 1853. તો 1853માં ઘણા સુધારા થયા છે, તે પૈકી મુખ્ય સુધારો આપણે જોઈ લઈએ. તો ગવર્નર જનરલની પરિષદમાં ધારાકીય અને વહીવટી કાર્યો અલગ કરવામાં આવ્યા. ગવર્નર જનરલની પરિષદમાં ધારાકીય અને વહીવટી કાર્યો અલગ કરવામાં આવ્યા. ત્યાર પછી તો કે ગવર્નર જનરલની પરિષદમાં 6 નવા સભ્યોનો વધારો કરવામાં આવ્યો. એટલે કે 6 સભ્યો, એટલે કે પહેલાં 6 સભ્યો તો હતા અને ટોટલ બીજા 6 સભ્યોનો વધારો કરવામાં આવ્યો, એટલે ટોટલ 12 સભ્યોની નિમણૂક કરવામાં આવી. તો આમાં જોઈ લઈએ તો કે જૂના કયા કયા સભ્યો હતા? તો કે એક પોતે ગવર્નર જનરલ, ત્યાર પછી તો કે એક કમાન્ડર ઇન ચીફ, ત્યાર પછી તો કે કાઉન્સિલના 4 સભ્યો, જે આપણે 1773ના કાયદામાં જોયું તો કે ગવર્નર જનરલની કાર્ય પરિષદમાં 4 સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી, જે જૂના સભ્યો હતા 6 સભ્યો. ત્યાર પછી 6 સભ્યો નવા જોઈએ તો તે ક્યાં ક્યાં હતા? તો સુપ્રીમ કોર્ટના એક જજ મુખ્ય, ત્યાર પછી સુપ્રીમ કોર્ટના એક બીજા જજ જે નિયમિત હોય, ત્યાર પછી તો કે બંગાળ, બોમ્બે, મદ્રાસ અને પશ્ચિમ પ્રાંતના પ્રતિનિધિ સભ્યો, જેની નિમણૂક કરવામાં આવી 6 સભ્યોની. તો ટોટલ કેટલા થયા? તો 12 સભ્યોની નિમણૂક કરવામાં આવી. ત્યાર પછી તો કે ગવર્નર જનરલની વિધાનસભા જે 12 સભ્યોની બની, એટલે કે તેને કયા નામથી ઓળખવામાં આવી? તો મિની પાર્લામેન્ટ, એટલે કે નાની સંસદ તરીકે ઓળખવામાં આવી. ત્યાર પછી અધિકારીની ભરતી માટે સ્પર્ધાત્મક પરીક્ષા લેવાનું નક્કી થયું. તો આપણે જોયું મિત્રો આગળ તો 1833માં સ્પર્ધાત્મક પરીક્ષા લેવાનો વિચાર માત્ર રજૂ થયો હતો. આપણે જોયું માત્ર વિચાર રજૂ થયો હતો, 1833માં વિચાર રજૂ થયો હતો.
ત્યાર પછી તો ભરતીનું નક્કી ક્યારે કરવામાં આવ્યું? તો 1854ના કાયદામાં મેકોલે સમિતિના ગઠન દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષા લેવાનું નક્કી કરવામાં આવ્યું. ત્યાર પછી તો ડિરેક્ટર્સને નવા પ્રાંત બનાવી શકે છે એવી જાહેરાત કરવામાં આવી અને સિંધ અને પંજાબના બે નવા પ્રાંત ઉમેરાયા અને તે માટે ઉપરાજ્યપાલની નિમણૂક કરી. સિંધ અને પંજાબના બે નવા પ્રાંત ઉમેરાયા અને તે માટે ઉપરાજ્યપાલની નિમણૂક કરી શકે છે એવી જોગવાઈ કરી. ત્યાર પછી 1859માં પંજાબ માટે ઉપરાજ્યપાલની નિમણૂક કરી. પંજાબ માટે ઉપરાજ્યપાલની નિમણૂક કરી ક્યારે? તો કે 1859ના રોજ. ત્યાર પછી જોઈએ તો બંગાળ માટે અલગ ગવર્નર જનરલની નિમણૂકની જોગવાઈ કરવામાં આવી. ત્યાર પછી બોર્ડ ઓફ ડિરેક્ટરની સંખ્યા 24થી ઘટાડી. જે બોર્ડ ઓફ ડિરેક્ટર બન્યું હતું ક્યારે? તો 1884માં. તો એમાં સંખ્યા કેટલી હતી? 24. એની જગ્યાએ 18 કરવામાં આવી અને જેમાંથી 6 લોકો બ્રિટિશ કાઉન્સિલના સભ્યો દ્વારા નામાંકિત હોવા જરૂરી છે. 24માંથી 18 કરી, પણ તે 18માંથી પણ બ્રિટિશ કાઉન્સિલ દ્વારા નામાંકિત થયેલા હોવા જરૂરી છે. તો 1853માં આ મુખ્ય સુધારા હતા. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આવે છે બ્રિટિશ તાજના હેઠળ શાસન હતું, જે હવે કોના, સોરી, કંપની શાસન હેઠળ હતું, જે હવે કોના હેઠળ આવી જશે 1858માં? તો બ્રિટિશ તાજના હેઠળ આવી જશે, જે આપણે આવતા લેક્ચરમાં જોઈશું. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો? જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો વીડિયો ન ગમ્યો હોય, જો પસંદ ન આવ્યો હોય તો તમારા મંતવ્યો મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તો હું તમારે એ મુજબ ઇમ્પ્લિમેન્ટ મારા આ લેક્ચરમાં કરી શકું. તો મિત્રો, thank you, thank you for watching this video.